દરેકના પેટની ભાષા અલગ છે. આપણું પેટ ઉતારવું છે ને, તો આપણે આપણને પોતાને સમજવા પડશે. આપણા પેટની અંદર ચરબી જામે છે તો ચરબીને બાળી નાખી. આપણા શરીરની અંદર વજન પણ વધી ગયું છે એટલે વજન ઉતારવાની ઔષધિ લઈ લીધી, અને આપણે થોડી મહેનત કરીએ તો વજન ઉતરી જાય એમ માની અને મહેનતને બદલે મજૂરી પણ કરી જોઈ. બધા રસ્તા કરી લીધા ને, ન એકલી એક્સરસાઇઝે ચમત્કાર કર્યો, ન વજન ઉતારવાની દવાઓએ કર્યો, કે ન તમે ચરબી ખોરાકમાંથી હટાવી એણે કર્યો. આવું થાય છે કેમ? કારણ કે શરીર એકલું નથી, આપણા શરીરની સાથે આપણું મન જોડાયેલું છે, અને એ મન જે છે એ શરીરને ચલાવવાનો જે કરંટ છે, જે શક્તિ છે, જે ઇમ્યુનિટી છે, એ ઇમ્યુનિટીને બીજા કારણોથી ઘટાડતું રહે છે. આપણા શરીરની અંદરનો કરંટ ગટ બાઉલ મુવમેન્ટ્સને પણ ચલાવે છે, આપણા ચરબીને બાળે પણ છે, અને સાથે સાથે આપણને ઊંઘવામાં પણ મદદ કરે છે. હવે જ્યારે એ શક્તિ બીજા રસ્તે વપરાવાની શરૂ થાય ત્યારે જે પેટ છે એ સરખું નહીં રહે. જરૂરી નથી કે પેટ ફૂલેલું જ હોય, પેટ બગડેલું પણ હોઈ શકે છે. સાવ સામાન્ય સીધા કારણ છે. ગુજરાતીમાં કહેવત છે, કહી દો ને તમારા પેટમાં શું દુખે છે. આપણને કોઈની પ્રગતિ સહન ન થતી હોય તો એને કારણે ઈર્ષા આવે છે. કોઈનું બાળક ભણવામાં હોશિયાર હોય અને એ બાળક આગળ નીકળી જતું હોય, પ્રગતિ કરતું હોય, એનાથી પણ આપણને પ્રોબ્લેમ થઈ શકે છે. કોઈના ઘેર મોટું વાહન આવે એ પણ આપણા દુઃખનું કારણ બને છે કે બની શકે છે. આ બધામાં આપણી બહુ જ શક્તિ વપરાય છે, અને આ દસ વીસ ટકા લોકોની વાત નથી, દુનિયાના બહુ બધા લોકોની શક્તિ જાણે અજાણે રોજે રોજ આમાં વપરાતી રહે છે. કેટલી અદ્ભુત કહેવત છે, કહી દો ને પેટમાં શું દુખે છે. આ બધી વાતો પેટમાં જ અસર કરે છે. આની જે ગટ મુવમેન્ટ છે, પેરિસ્ટાલ્સિસ મુવમેન્ટ આંતરડાની, એની પર અસર કરે છે. વાત પકડી રાખે છે, એટલે એક એક સેલ પોતાની એક્ટિવિટી છે એને પોતાની સિસ્ટમથી અલગ કરી નાખે છે. કારણ કે આ સિસ્ટમ અને આ સિસ્ટમ ઊંધી ચાલે એટલે શરીરની આખી સિસ્ટમ બરોબર નહીં ચાલે. અને હું તો સમજાવું છું, તમે અનુભવ કરી ચૂક્યા છો ને, તો આનો રસ્તો શું? જેને જે મળ્યું છે એ એની મહેનત અને ન સમજાય તો એનું નસીબ છે.
બસ આ બે વાક્ય ચાર પાંચ વાર દરરોજ બોલી લેવાના. જ્યાં સુધી એ નહીં સમજાય ત્યાં સુધી આંખ પડી, દ્રષ્ટિ પડી અને સીધું જ જજમેન્ટ લેવાનું શરૂ થઈ જશે. આ વાત તમારી નથી કરી રહ્યો, એમાં હું પણ આવી ગયો. સવારે ચાલવા જવાનો મારો જે સમય છે એમાં નદી કિનારે ચાલવાનું શરૂ કર્યું અને સહેજ નદી પર નજર પડી તો સવારે સાડા પાંચ છ વાગે પાંચ છ જણા ચા પી રહ્યા હતા. પહેલો વિચાર આવ્યો કે અત્યારે અત્યારમાં ચા પીવાનો ટાઈમ છે, એટલે મારા મને તરત કહ્યું કે એક્સરસાઇઝ કરે છે એ આ જ લોકો છે, આટલા વહેલા ઉઠીને અહીંયા આવ્યા એ આ જ લોકો છે અને એ ઘેરના બદલે અહીંયા ચા પીવે છે. અને આગળ મને ટપાર્યો કે મહાવીર સ્વામી કહે છે કે બે ચાર ડગલાથી આગળ નહીં જોવાનું. આપણું મન જેટલું વધારે જોવે છે, જેટલો વ્યાપ વધે છે, એટલો પહેલો જ એને જજમેન્ટલ બની અને સામેવાળાએ આમ ન કરવું જોઈએ વિચાર આવે છે. તો એ વિચારને કારણે આપણી શક્તિ ક્યાંક જાય છે. તો આપણે આપણને જ્યારે જ્યારે જોતા રહીએ ત્યારે શક્તિ બચી જાય છે. આ કેવળ વજનની જ વાત છે. એટલે જો તમારે એકલા વજનના જ ઘેર બેઠા વીડિયો જોવા હોય તો નવથી દસ વીડિયો છે, એ વીડિયો તમે જોઈ શકો છો. પણ તમારે તમને સમજવા હોય તો આ વીડિયો વજન સિવાય બીજી અનેક બીમારીઓમાં મને અને તમને વારંવાર મદદરૂપ થતો રહેશે.